ભરૂચના શુકલતીર્થ ગામ ખાતે ભરાતા ભાતીગળ મેળાની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. દેવઉઠી અગિયારસના દિવસથી દેવ દિવાળી સુધી ભાતીગળ મેળો યોજાશે. ભરૂચ તાલુકાના પૌરાણિક શુકલતીર્થ ગામ ખાતે દેવ દિવાળી નિમિત્તે ભાતીગળ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. દેવઉઠી અગિયારસથી દેવ દિવાળી સુધી 5 દિવસ મેળો ભરાય છે, ત્યારે મેળાની તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે અને તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આ વર્ષે શુકલતીર્થ ગ્રામ પંચાયત દ્વારા મેળામાં 800 જેટલા સ્ટોલની ફાળવણી કરવામાં આવશે, તો બીજી તરફ ચકડોળ સહિત મનોરંજનના સાધનો પણ લાવવામાં આવી રહ્યા છે. આ વર્ષે વરસાદના કારણે કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. જોકે ગ્રામ પંચાયત દ્વારા પુરાણની કામગીરી પણ ચાલી રહી છે. ભક્તો પાવન સલીલામાં નર્મદામાં સ્નાન કરી, શુક્લેશ્વર મહાદેવના દર્શન કરી મેળામાં મહાલવાની મજા માણે છે. ત્યારે નદીમાં ડૂબી જવાના કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે એનડીઆરએફ અને સ્થાનિક તરવૈયાઓની ટીમ પણ તૈનાત રાખવામાં આવશે. આ તરફ આરોગ્ય વિભાગની ટીમ તેમજ સુરક્ષા વ્યવસ્થા જાળવવા ચાંપતો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાશે. એસટી વિભાગ દ્વારા લોકો સરળતાથી મેળામાં પહોંચી શકે તે માટે એક્સ્ટ્રા બસ પણ દોડાવવામાં આવશે.
मोहम्मद नौशाद आलम है, मैं नौसारी से आता हूँ। इस मेले में 10 साल से मेरे को हो गए आते हुए, लेकिन 2 साल से लगातार परेशानी हो रहा है बारिश के वजह से। लेकिन इस बार क्या है कि थोड़ा ज़्यादा ही बारिश परेशान कर रहा है। 2 तारीख से मेले का डेट है चालू होने का, लेकिन अभी तक सब धंधे वाले परेशान हैं, कुछ नहीं हो पा रहा है। गांव के लोग यहाँ पे मिट्टी उट्टी डाल रहे हैं, कोशिश कर रहे हैं, देखते हैं आगे क्या होता है।
હું ઠાકોરભાઈ પટેલ. આ શુક્લતીર્થ એક ધાર્મિક મેળો છે, ભાતીગળ મેળો છે અને વર્ષોથી ભરાય છે. હવે અહીંયા શુક્લતીર્થમાં શુક્લેશ્વર મહાદેવનું મંદિર છે, ઓમકારનાથ વિષ્ણુ ભગવાનનું મંદિર છે, ગંગાનાથનું મંદિર છે. એમાં એવું છે કે વિષ્ણુ ભગવાન પૂનમના દિવસે અહીંયા રેતીમાંથી પ્રાગટ થયેલા, એટલે કારતક સુદ પૂનમનો મેળો ભરાય છે. અને શુક્લતીર્થ એક એવી વસ્તુ છે, એવું તીર્થધામ છે કે અહીંયા કરેલા પાપો બધા ક્ષમા થાય છે, માફ થઈ જાય છે અને અહીંયા કરેલા પુણ્ય પણ અક્ષય થઈ જાય છે.
અહીંયા બીજી એક પ્રસાદીની અગિયારસથી તે પડવા બીજ સુધી અહીંયા ભોજન પ્રસાદી આપે છે. મેળામાં જ છે. મેળાની પાછળ એક નરેન્દ્રસિંહ કરીને ભાઈ છે, એ દર વર્ષે એમને જમાડે છે પબ્લિકને, જેટલી આવે એટલી, 2 લાખ, 5 લાખ, જે પબ્લિક આવે એને આખો દિવસ સતત ભોજન પ્રસાદી ચાલુ ને ચાલુ રહે છે. અને અમારા શુક્લતીર્થના સરપંચ શ્રી રણધીરસિંહ માંગરોલા, એમને તડાતોડ તૈયારી કરી, તડામાર તૈયારી કરી અને મેળાને સાફ સફાઈ કરી, પાણી કાઢી અને રેતી અને માટી નાખીને પુરાણ કરી અને ત્યાં મેળા માટે ફૂલ તૈયારી કરી દીધેલી છે.